વાંકાનેર પંથકની જીવાદોરી સમાન મહાકાય મચ્છુ એક ડેમ ઓવરફ્લો થવાની તૈયારીમાં, ચોવીસ ગામોને એલર્ટ કરાયા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર વિસ્તારની જીવાદોરી સમાન મહાકાય મચ્છુ એક ડેમની જળસપાટી આજરોજ શનિવારે બપોરે અડતાલીસ પોઈન્ટ ત્રીસ ફૂટે પહોંચતા મહાકાય મચ્છુ એક ડેમ સતત સાતમા વર્ષે ઓવરફ્લો થવાની તૈયારીમાં છે, જેમાં હાલ ડેમની પારી પરથી પવનના કારણે પાણીની ઝાલરો શરૂ થતાં ડેમ ઓવરફ્લો થયો હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. આ સાથે જ હાલ ડેમમાં બપોરે અઢી વાગ્યે પચીસો અગિયાર ક્યુસેક જેટલી ધીમી પાણીની આવક પણ ચાલુ હોવાની વિગતો મળી રહી છે. આ પરિસ્થિતિ જોતા વાંકાનેરના તાલુકા વહીવટી તંત્ર દ્વારા ડેમ ઓવરફ્લો થવાની તૈયારીમાં હોય ત્યારે મચ્છુ નદી વિસ્તારમાં આવતા વાંકાનેર તાલુકાના વીસ અને મોરબી તાલુકાના ચાર એમ કુલ ચોવીસ ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે, જે તમામ ગામના નાગરિકોને નદીના પટમાં નહીં જવા અને સલામત સ્થળે ખસી જવા તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે.